મિત્રો, આ છે અમારી GJ two Mehsana comedy team.
બોલ બોલ.
કેવું?
અમે video ઉતારીએ છીએ આ નદીમાં, દેખી લો.
જય માતાજી મિત્રો, આ છે અમારી GJ two Mehsana comedy team. કાં તો તમે બે શબ્દ કહી દો કોણ.
અમે અત્યારે video બનાવવા આવ્યા છીએ. એટલે અમારા શું અને કાળુભા મોટા, આ અમારા શું રમતુજી, અમારે પેલી છે પેલી સાઈડ બેઠા અમારા રતનજી. અમારા બતાવો તમને. હવે અમારા રતનજી.
હાય ગાઈસ.
દેખી લીધા અમારા રતનજી. આ અમારી ટીમ છે, હજી ટીમ બીજી જશે video બનાવવા. આગળનું શૂટિંગ ચાલુ છે, લોકેશન આવે છે.
એ ભમચેલા, મારું નામ તો લીધું નહીં.
એટલે તમે જે ભૂલી ગયો તમને,
તાણ સ્ટાર્ટિંગ મારાથી કરવી પડે.
પણ તમે બોલ્યા એટલે આવી ગયું ને બધું.
ના, પણ તમે કે એમાં હરખ આખો અલગ હોય. કોઈક આપણી તારીફ કરતું હોય તો હરખ કેવો હોય આમ.
ચાલો જ કર.
હા, શું અમાર બદામજી, બદામજી નો ગેટઅપ એકદમ મસ્ત ને સિનીવાનો હારો છે, બોલવાની સ્પીડે હારી છે.
પૈસા પૈસા.
બદામજીની પૈસાની લાલચ આવી જઈ છે એટલે બહુ આમ ખુશ ન હું.
ત્રણ કરોડ આવી જાય, ત્રણ કરોડ તો ગાડી લાવું.
બદામજીની કહેવત એમ છે કે ત્રણ કરોડ રૂપિયાની.
ઊંટ લારી લાવો, ઊંટ લારી.
ગાડી લાવીએ.
રતનજી કોક કોઈ શું બોલો બોલો રતનજી.
ઊંટ લારી લાવો, ઊંટ લારી.
ઊંટ લાડી લાબાં કોઈ ચમનજી તમારા કોઈ
સમજ.
લે ઉખડી કેટલી બધી એલે આ તો.
એ ઉકરી નહીં, ખૂપટીઓ વળી એ બધી.
ખાઈ જા ઉખડી.
લે રતનજી, થોડી ચાખો તો ખરા.
પેલા તું ખા, પછી હું ખાઉં.
અમે જ્યાંથી video બનાવવાનું ચાલુ કર્યું ત્યાંથી બદામજી આ સુરકેટ મિલતા જ નથી હાથમાં.
પૈસા પૈસા, ત્રણ કરોડ, ત્રણ પેટી, ત્રણ પેટી.
હા, પેટીનો પૈસાની લાલચનો video ચાલુ કર્યો છે અમે.
ડાન્સ કર લો, ડાન્સ કર લો.
કલ્લો કલ્લો
હા, કર લો તાર.
કયો ગાહો ગીત તો કયો.
પાદરની ઓબલી હેઠે,
હા, ચાલુ કરો તને રો.
એ પાદરની ઓબલી હેઠે એ આવજે લે.
અલ્યા જોજો તમે ભય ના પડો.
વાખો કી લ્યા.
બોસ, ઓ બોસ.
લડો આ મકા જઈએ બધા.
એક મિનિટ સ્ટોપ.
એ રત્ને, એ રત્ને, કેટલા રે લે?
એ આયો લે. ઓરે લઈ તો જઈએ.
એ યાર, એ જલ્દી સુટકેસ આઈ ગયો આપણા હાથમાં.
ફુરે ફુરે પણ મન તો હંગાત કર, પેલો બંદૂક લઈને છેડી પડ્યો હો.
એ જલ્દી, એ એ રાગે રાગે આવજે. અલે જાય એવું તો નહીં લે આગળ.
આ કોટા વાગી લે.
હા, એ કોટા તો વાગે, પૈસા નહીં લેવાના.
ઉવા ઉવા, જો પેલો આયો જો.
હા, તારે તો થોડી ઘણી દવા કરાવી દેવું.
અરે ભરા,
અલે અલે ભરો ના લે.
સુરકેશ લાવો પાછળથી, સુરકેશ લાવો, ખાલી સુરકેશ લાવો.
અલે જલ્દી.
તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
લે રત્ને, અરે આગળ આવ્યો લે.
ઓતરે ઓતરે, જલ્દી પાછા આવો, જલ્દી ઓતરે, આપણો ઓતરે.
લે જબ્બર.
હાથ લાવો જલ્દી, હાથ લાવો. એ ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આવતા રહો જલ્દી, આવતા રહો.
મહેમાન, તમે આગળ આવતો રહો કાબાજી યાર.
આ એવું કોટા પે ગયા.
ભરવાનો હાય કેમનો છૂટતો તો.
બોગાબા.
લે રત્ને, લે કેટલા રે લે, હું તો ભરવાનો લે.
હા, અલે અરે ચેડી તમે ખાલી નેકળો, ખાલી નેકળો. કુ અડે હું જોઉં, હેડો નેકળો જલ્દી.
લે લે અરે આગળ આવી ગયો લે.
મારા ભાઈબંધ અડતા પેલા તમારા પહાડથી ટકરાવવું પડશે. હોતા જલ્દી, પાકડી લઈ લે.
લે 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 પાઘડી આગળ જઈને પહેરશું તે.
દોડ જલ્દી, દોડ દોડ જલ્દી, દોડ. પાકડી આગળ દોડ, દોડ જલ્દી,
જલ્દી અલે અલે જલ્દી જલ્દી દોડ.
જલ્દી દોડ
પાઘડી તો આગળ જઈને પહેરશું.
જલ્દી. અલે જોકી લે, જો અવાજ પેલી
અલે બોમ નાખો, બોમ બોમ નાખો.
બસ બસ બસ
બસ બસ બસ બસ બસ. બોમ નાખો. કતરે દોરો લે.
બસ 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 બસ.
લે કારુબા દોડો, કારુબા
કાળુબા ચેરી ભઠ્ઠીમાં ભરાઈ રહ્યા છે.
રમતુજી દોડજો.
ખોટી જગ્યા ઉપર આવી ગયા યાર રત્ન આપણે.
અલે બદમજી જોજો લે. લે
અરે.
અલે બે અલે દોડ દોડ જ કરવાનું હતું.
હું લઈ લઉં, હું લઈ લઉં. એ
અલે
હાલવાળા હાલવાળા હાલવાળા
બધા હાલવાળા
બધી બાજુ આવી જાય ગુંડા.
હાલવાળા.
લાવો લાવો પકડો. લે બેગ પકડો કે હું
તારે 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 બુડાઈ મેલ જાય કદાચ શાંતિથી બેસી જાય બાજુ.
બોલાયો, પકડો ના, પકડો ના.
ના તો ભરાશો.
હું કીધું તું.
હા, ભરોણા ને હવે.
હલવાણા પૈસા લાલા થાય એટલે હલવાણા.
દોરાઈ દોરાઈ માં કાઢ્યા.
ઉડારી મેકું, બોલ, ઉડારી મેકું,
લે તો નાખી દો એ બેગ.
એટલે
લે લે.
ઉડારી મેકું, ઉડારી મેકું.
ઓના ઓના માટે તો જેટલું દોરાય એ ખબર છે બદમજી.
એ ઉભો રહે.
છોડ. એ લે
પંચી નાખો, ઉડાડી મેલશે પેલો બંદૂક કરાવી.
અરે મહેનત નું પાણી ફરી ગયું.
લે ઓના જોડે બંદૂક હોય એટલે લે રતનજી,
હા,
હાલ પાડી
નકર ઓને બતાવી દે.
આપણે બે આ ચાર ને કાપી કેવું? આ બધા તો ના આવી, પણ આપણે બે કાપી આ ચાર ને.
તાર આ તો લુગરો પહેરે એ જ, બાકી જવાની તો હજુ એ છે.
હા, કોઈ હજુ ડોહા નહીં થઈ ગયા આપણે.
તાણ
તમે જે માપે એને પાડી દે.
આ બોબરો ખૂબ. હા, બોબરો લાગે મને.
બોબરો લાગે
ઓમ કર
લાગે અવાજ જતરો લાગે કોકને
એવું જ લાગે.
લાઉડ સ્પીકર નહીં લાગતું.
બોકરામાં કોકને ફેટ બીડી લાગે.
એ તો
હવે આટલો આટલો ભાવ અમારે ગેટઅપ ખુલશે બરાબર મહેમાન.
અરે આપણા ઉપર હસી હે.
હલવાણા આપે તો નહીં
એ તો બધા નચાડો, આપણે નાચવું તો પડશે જ ને હવે.
આપે ના ના
હે વાત.
લડ ઓય, નાચ હેટ
નાચ
ના
હેટ
નાચ
લા બદમજી, આ કુત્તે કે સામને મત નાચના તુમ.
નાચ.
નાચ
નાચવું પડશે.
મત નાચના, મેં બોલ રહા હું ના.
નાચ
કે પાદરની ઓબલી નીચે, પાદરની ઓબલી હેઠે, આવજે લ્યા આવજે લ્યા ડોહલા ડોહલા આવજે લ્યા ડોહલા ડોહલા પાદરની ઓબલી
ડોહલા
આવું નહીં નચાય,
હેઠે.
નાચ
નાચ
નહીં નચાય,
ઓય નાચ
નાચ નાચ
નહીં નચાય.
પેલા નચાવ.
ઓય નાચ.
નાચ
એ નાચ્યું બીજા, આ તેતરે નહીં
નાચ નાચ
તેતરાઈએ નાચી ને તેતરાઈના બાએ નાચી.
સમજે?
નાચ
अरे अभी तो क्यों नहीं नाचेगा? अभी तेरे को नाचना पड़ेगा। चल वो वो दल्ले उतरा, तेरे को अभी नाचना पड़ेगा।
અરે
चल नाच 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 चालू कर।
નાચ.
નિમનમ ના નાચે, એના માટે મ્યુઝિક જુઓ.
ઉભો થા.
નહીં નાચ
દા.
તારે ઊભું થવું જ પડશે.
નાચ નાચ
તમે વખત તો લાવ્યો, હા, નાથું તો પડશે જેવું આવડે એવું.
નાચું પડે ને પાડી દે યાર બંદૂક પાડી દે.
લે નાચવાનું ચાલુ.
યાર ગીતો બીતો વાગી યાર.
ડીજે વગર નહીં નાચશે અમે.
હા,
સનેડો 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 લાલ લાલ સનેડો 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 લાલ લાલ
અવાજ નહીં આવતો બરોબર.
આપણે
સનેડો સનેડો.
એટલે હું જે તેતરાઈ
આપણાથી નહીં નાખે.
કરો
નહીં ના
ના,
ઉભા તો ઉભા પાડી દે બે બેવન એ કોઈ તારજો
આપણાથી એવું
નાચ.
તારજો નાચી દે ને પાડી દે.
આપણાથી એવું ના નહીં થાય.
એટલે ઘેર ડોસી માર ડોસી નું જવાબ આલે તાર ડોસી નો
બરોબર છે, થોડી એક્ટિંગ કરવી પડે કે આના ઘેર સમજ્યા તમે તો પછી એટલે સમજો યાર, આપણે નહીં ના થાય એવું યાર.
એક્ટિંગ તો કરવી પડશે તાર.
બદમજી તમે સમજો યાર,
મને ચક્કર આવે.
સમજો.
तेरा दांत मेरे को बहुत पसंद आया, तू फिर से एक बार नाचेगा। उठ जा, उठ जा, न गोली मार दूंगा।
નહીં રે,
उठ जा, इधर आ जा। तंगू तो गाना चालू कर।
સનેડો સનેડો.
वो नहीं, दूसरा दूसरा कोई गा, वो अपना माफिया वाला है ना, वो गा।
દૂસરા તો માફિયા વાળા તો
गा भी, तेरे को जो मन में आएगा। चल शुरू कर, न तेरे को भी मेरे को गोली मारना पड़ेगा।
પણ ક્યાં ગયું?
अरे यार कुछ अच्छा सा गीत गा ले। स्टॉप कर दी।
શું શું લઈને જ્યાં તા શિયા દૂર વાગે, સુરકેશ લઈને ભાજ્યા તા શિયા દૂર વાગે. નાચ નાચ. શું શું લઈને જ્યાં તા શિયા દૂર વાગે, પૈસા લઈને દોડ્યા તા શિયા દૂર વાગે. કોટ
अभी दोनों के बाद दोनों की बाली बाती है ना अभी।
એ રે
कौन? ए चल चल उठ जा, तेरा डांस मेरे को देखना है अभी। चल आजा।
मुझे नहीं आता यार डांस करना,
नहीं तो आजा, तू भी नाचेगा, तेरा बाप भी नाचेगा। चल आजा, तेरा ताता भी नाचेगा।
मुझे डांस करना नहीं आता यार।
तू क्या तेरा भाभी डांस करेगा? चलो
चल नाच।
चल। तो आता नहीं है ना, क्या करूँ यार।
નાચ નાચ.
पहले मैं क्या बोलता हूँ उसको नचाओ अकेले को।
अकेले को नहीं आया तुम मना।
हाँ तो मैं अरे तू तो मेरा ठगा वाला है क्या? मैं भी तो इतला, तू भी तो इतला। चल चालू कर।
એક વાર પિયુને મળવા આવજે હો, એક વાર પિયુને મળવા આવજે, એક વાર પિયુને મળવા આવજે હો મોરો, એક વાર પિયુને મળવા આવજે.
एक बार हाँ तेरा दांत बहुत अच्छा था। अभी तेरे को क्या करूं, मैं तेरे को बहुत अच्छे से बांधूंगा। चल आजा, तेली वाली पूरी हुई, बैठ जा। अभी कौन ले गया?
રત્નઈ, શું કરશો કયો?
હા.
હવે તો હું હલવાણા.
પાડે હો ભાઈ, પાડે.
જબ્બર.
પાડે જતો પૈસા લાલચ ના કઈ થારું તું.
તમે આવા દે તો માથા દોડી દોડી દોડ્યા હતા.
ખરેખર એવા હલવાના આવીએ ને મહિના.
ત્રણ વખત તો ગોથો ખાધો જોયો તો મને ગોથો કેવો ખાધો તમે.
શું થયું?
એ મારા મેહોણાની આગવી અદા
હા?
તાર
મેહોણાની, એ મારા મેહોણાની આગવી અદા મેહોણાની, મેહોણાની આગવી અદા મેહોણાની, આગવી અદાન ચર્ચા ચારે કોર દુનિયામાં. મારે મારા મેહોણાએ ગેલી કરી gujrat, મારે મારા મેહોણાએ ગેલી કરી gujrat. જીજે ટુની આગવી અદા, જીજે ટુની, એ મારા જીજે ટુની આગવી અદા મેહોણાની.